હેલો મિત્રો, કે થંબનેલમાં જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજે આપણે શું કરવાના છે, ખબર છે ને? હા, તો આજે આપણે કરવાના છે મેગી ચેલેન્જ. એ પણ મેગી ચેલેન્જ એવો કરવાનો છે કે આપણે 2 મિનિટમાં મેગી બનાવવાની છે. કેમ કે બધા કહે છે કે 2 મિનિટમાં મેગી બની જાય છે, 2 મિનિટમાં મેગી બની જાય છે. તો આપણે ચાલો આજે આપણે ટ્રાય કરીએ કે 2 મિનિટમાં મેગી બને છે કે નથી બનતી. તો સૌથી પહેલાં તો જો મેં મેગીને બાફવા માટે મૂકી દીધી છે. જો આ બફાવા માટે મૂકી દીધી છે. અને આ જો આપણે થોડી ડુંગળી નાખવાની છે અંદર, કેમ કે ડુંગળીના લીધે મેગીનો ટેસ્ટ વધારે આવે. અને જો સૌથી પહેલાં તો મારે એક હાથમાં મોબાઈલ પકડવાનો છે, એક હાથે મેગી બનાવવાની છે. તો સૌથી પહેલાં મારે મસાલા બધા જે નાખવાના છે અંદર મેગીની અંદર એ બધા અલગ કરીને મૂકી દેવા પડશે. તો સૌથી પહેલાં હું મસાલા અલગ કરીને મૂકી દઉં અને પછી વિડીયો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મેગી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. I think Maggi થોડી થોડી બફાઈ જ ગઈ છે અને હવે બફાઈ ગઈ એટલે કાઢી લઉં મેગીને, પછી આપણે. તો જો અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે, થોડું થોડું ગરમ થઈ ગયું છે. તો આપણે નાખી દઈશું એની અંદર ડુંગળી નાખી દઈએ પહેલાં. ઓહો હો હો, થોડીક ડુંગળી નાખી દીધી છે. ડુંગળીને આપણે થોડી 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 પાકી થવા દઈશું. ડુંગળી એકદમ મસ્ત થઈ જાય એટલે આ જો મેગીને મેં પાણી કાઢી લીધું છે, મેગી બફાઈ ગઈ છે તો એની અંદરથી મેં પાણી કાઢી લીધું છે. આમાં છે થોડુંક મરચું અને આ જો મસાલા મેં તોડીને રાખ્યા છે, કેમ કે એક હાથે મોબાઈલ પકડવાનો હોય. અને ડુંગળી આપણી તૈયાર થઈ જવા આવી છે. થોડોક ગેસ વધારો એટલે ફટાફટ થઈ જાય. તો જો હવે ડુંગળી આપણી થઈ ગઈ છે એટલે આપણે થોડુંક આમાં મરચું નાખીશું, એક થોડુંક જ, કેમ કે મને તીખું વધારે ભાવે છે. થોડુંક મરચું નાખ્યું છે અને હવે આપણે આમાં નાખી દઈશું થોડીક આપણી મેગી. હવે નાખી દઈશું આમાં, કેમ કે મેગી
મેગી બનીને થઈ ગઈ છે એકદમ રેડી. અને હવે ખાલી એમાં ખાલી મસાલો એકલો જ નાખવાનો બાકી છે.
જો તમને બતાવી દઉં, એકદમ રેડી થઈ ગઈ છે. મસાલો મેં તોડીને જ મૂક્યો છે અને નાખી દેવાનો છે મસાલાને, એકદમ મસ્ત નાખી દીધો છે મસાલો. બીજો મસાલો પણ, બે મસાલા આપણે નાખી દઈશું, કેમ કે બે મેગી આપણે બનાવી છે એટલે બે બે મસાલા નાખી દીધા છે. અને હવે આને આપણે ફેરવી નાખીશું આમાં, કેમ કે મસાલો નાખે એટલે આખી બધી મેગીમાં ટેસ્ટ જવો જોઈએ ને. તો ગાઈઝ મસ્ત આપણી થઈ ગઈ છે મેગી.